રાજકોટમાં ઉનાળો જામતાની સાથે જ પાણીજન્ય રોગચાળો વકરવા લાગ્યો છે. છેલ્લા સાત દિવસમાં આઠસો ને ઓગણએંસી શરદી ઉધરસના કેસ નોંધાયા છે, જ્યારે ઝાડા ઉલટીના બસો ને અઠ્યાવીસ કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગના અધિકારી જયેશ વાકાણીએ જણાવ્યું કે ઉનાળાના કારણે પાણીજન્ય રોગોમાં વધારો થઈ રહ્યો છે. આથી પાણીજન્ય રોગોને ડામવા માટે આરોગ્ય વિભાગ કામગીરી કરી રહ્યું છે. તાપમાનનો પારો ઊંચકાતા રાજકોટના આરોગ્ય વિભાગમાં હીટને સંલગ્ન કેસોમાં વધારો થવા પામ્યો છે.
વધારે છે, કારણ કે lithium ion battery, lithium ion છે ને.
અમારે પણ ઓલા બીજા કેતનભાઈ નો કે ઓલો ગેસ ઉપર હાથ રાખજો એવું લાગે. કેમેરા રહ્યા ને હાથમાં ને અમને એસી માં બેઠા હોય.
જી, આરોગ્ય વિભાગ દ્વારા હાલ જે છે એ રોગચાળાની પરિસ્થિતિને ડામવા માટે હાલ તો જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે આપણું ફોકસ છે એ પાણીજન્ય રોગચાળા ઉપર વધારે રહેતો છે. ખાસ કરીને ઉનાળાના દિવસોમાં ઠંડા પીણા, ગોલા ઉપરાંત અન્ય ઠંડી પેદાશો છે, આઈસ્ક્રીમ છે, ગોલા વગેરેનું પેદાશ ઉત્પાદન પણ વધતું હોય અને લોકોમાં એની વપરાશ પણ વધતો હોય છે, જેના કારણે ઘણી વખત ઝાડા ઉલટીના કેસો છે એ જોવા મળતા હોય છે. તો અનુસંધાને ખાસ છે આપણે આપણા જે આરએમસીના છે વોટર વર્ક્સ વિભાગ દ્વારા છે સુપર ક્લોરિનેશનની કામગીરી છે કરવામાં આવેલી છે, એટલે ક્લોરિનની માત્રા પાણીમાં છે વધુ એડ કરી શકાય, જેથી પાણીજન્ય રોગચાળો છે ટાળી શકાય. જેમ કે કોલેરા, ટાઇફોઇડ અને અન્ય પાણીના જે ઇન્ફેક્શન કે પેટના આંતરડાને લગતા ઇન્ફેક્શન છે એ ઘણા બધા છે એ કંટ્રોલમાં આવી શકે છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના કેસોમાં પણ નિયંત્રણ આવી શકાય. દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે હાલ જે છે એ સિઝનલ ફ્લૂ ઉપરાંત આ તમામ ફ્લૂ માટે જે સર્વેલન્સની કામગીરી અને ઓપીડી બેઝ પેસિવ સર્વેલન્સ છે એ થઈ રહ્યો છે. આ ઉપરાંત ફિલ્ડમાં મેલેરિયા જેવા વેક્ટરબોર્ન ડિઝીઝ એટલે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ માટે પણ વેક્ટરબોર્ન ડિઝીઝ કંટ્રોલ રિલેટેડ કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને પોરાનાશક કામગીરી પણ કરવામાં આવી છે. હાઉસ ટુ હાઉસની કામગીરી પણ હાલ જે છે એ ચાલુ કરવામાં આવી છે. પ્રી મોન્સૂનને લઈને ખાસ કરીને આગામી દિવસોમાં કે જ્યાં ગત વર્ષે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ નોંધાયેલા તેવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરીને એનું મેપિંગ કરવામાં આવ્યું છે અને મેપિંગ મુજબ છે અત્યારથી જ પ્રી મોન્સૂન કામગીરી છે એ આરંભી દેવાય છે, જેથી મચ્છર છે ઈંડા અને એના એમાંથી પોરા ના બને એનું ખાસ ધ્યાન રાખી શકાય અને મચ્છરજન્ય રોગચાળો છે એ આગામી સપ્તાહ વર્ષોમાં આગામી વર્ષ જે ચોમાસાની જે ઋતુ દરમિયાન છે એ ઘટાડી શકાય એના માટે આરોગ્ય વિભાગ દ્વારા પગલાં લેવામાં આવી રહી છે. આ ઉપરાંત હાલ જે છે વિસ્તારમાં આઈસ એક્ટિવિટી પણ કરવામાં આવી છે. સપ્તાહમાં એક વખત ડ્રાય ડે ઉજવે એવો પણ લોકોને અપીલ કરવામાં આવી છે, જેથી આપણે મચ્છરજન્ય રોગચાળો ટાળી શકીએ. આ ઉપરાંત જેટલા પણ પોઝિટિવ કેસ આવે એ પોઝિટિવ કેસના આજુબાજુના પચાસ મીટર જેટલા વિસ્તારમાં છે એ ફોગિંગની કામગીરી પણ કરવામાં આવે છે. આ ઉપરાંત મચ્છરની જે ડેન્સિટીની જે કમ્પ્લેન મળતી હોય છે તો ખાસ કરીને ક્યુલેક્સ ન્યુસન્સ મોસ્કીટો નદી કાંઠાના વિસ્તારમાં પણ ફોગિંગની કામગીરી છે હાલ કરવામાં આવે છે.